અમદાવાદ નિકોલ ખાતે મહાશિવરાત્રીની સાથે સાથે મામા સાહેબના પ્રાગટ્ય દિવસની પણ ઉજવણી કરાઈ. અમદાવાદ નિકોલમાં આવેલ મામા સાહેબના મંદિર ખાતે મહાશિવરાત્રીની સાથે સાથે મામાના પ્રાગટ્ય દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા હતા. ભક્તો માટે ખાસ મહાપ્રસાદનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. સૌપ્રથમ વિસ્તારમાં નગરયાત્રાનું ભવ્ય આયોજન કરાયું હતું, જેમાં ભક્તો જોડાયા હતા અને સાથે સાથે ઉપવાસ કરનાર ભક્તો માટે ફરાળનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે લોકગાયિકા કાજલબેન બુધલિયા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આવનાર સમયમાં મામા સાહેબના પ્રાગટ્ય દિવસમાં વાલી વિનાની ગરીબ દીકરીઓના સમૂહ લગ્નનું પાટોત્સવનું પણ આયોજન કરવામાં આવનાર છે.
આજે મહાશિવરાત્રિનો દિવસ છે અને મામાનો દીપ પ્રાગટ્ય દિવસ છે. આજથી 12 વર્ષ પહેલાં આપણે મામાનું સ્થાનની અહીં આપણે દીપ પ્રગટાયો હતો. કેમ કે આદિ અનાદિકાળથી ઘણા વર્ષોથી ગઈઢા એમ કહે છે કે લગભગ 40-50 વર્ષથી અમે જોઈએ છે અહીં આભાસ થાય છે, પણ એનો હુકમ થયો એટલે અમે અહીંયા મામા સાહેબની સ્થાપના કરી છે. અને એ નિમિત્તે અમે છેલ્લા 12 વર્ષથી શોભાયાત્રા રાખીએ છીએ, નગરયાત્રા રાખીએ છીએ અને મહાદેવજીના, મામાદેવના, હિન્દુ સનાતન ધર્મને લાગતા કાર્યક્રમ અને ફરાળનું આયોજન આપણે રાખ્યું છે આ જગ્યામાં.
કેટલા લોકો ઉમટે છે અને કોઈ બીજું કોઈ આયોજન?
કેમ કે દર ગુરુવારે, ખાલી દર ગુરુવારની મહાઆરતી 9 વાગ્યામાં તે લગભગ આરતીમાં તે 2000-2500 માણસ હોય છે અને આજે પણ ફરાળમાં પણ 3000-3500 માણસો ફરાળનું આયોજન રાખેલું છે.
કોઈ સમૂહ લગ્નનું આયોજન?
આના પછી આપણે ચૈત્ર મહિનાની આઠમે આપણે 11મો દીપ પ્રાગટ્ય દિવસ આવે છે અને નવચંડી યજ્ઞ પણ છે અને પાટ ઉત્સવ પણ છે. એ નિમિત્તે ગરીબ દીકરીઓ જેના મા બાપ ના હોય, આર્થિક પરિસ્થિતિ નબળી હોય, એવા દીકરીઓના દ્વિતીય સમૂહ લગ્નનું પણ આયોજન રાખ્યું છે. એમાં 30થી 35 હજાર માણસો પ્રસાદનો લાવો લે છે અને આવા સારા સારા
મારું નામ કાજલ બુધેલિયા છે, હું લોકગાયક છું અને અહીંયા આયોજન જોકે આમ તો દર ગુરુવારે અહીંયા બહુ મોટો ઉત્સવ જ હોય મામાના સાનિધ્યમાં, અને મામાના સાનિધ્યમાં આમ તો હજારો લાખો શ્રદ્ધાળુઓ આવતા હોય છે અને અહીંયા કોઈનો એક રૂપિયો લેવામાં આવતો નથી. જે કોઈ શ્રદ્ધા અને વિશ્વાસથી અહીંયા આવે એના ધારા કામ મામાદેવ, મા મેલડી અને મા મહાકાળી પૂરા. કારણ કે તમામ કલાકારો અહીંયા આ ધામનું નામ પડે અને મામાદેવના આશરે જ્યારે ગાવાનો કોઈને મોકો મળતો હોય તો કોઈ ચૂકતા નથી. અને હું તો ખાસ જો કે અહીંયા મામાના સાનિધ્યમાં ગરીબ દીકરીઓના લગ્નોત્સવ હોય તોય ભલે, અને અહીંયા ક્યારેય પણ મામાની શોભાયાત્રા કે નાનું મોટું આયોજન હોય ત્યારે હું અચૂક પધારું છું મામાના દર્શન કરવા. કેમ કે મામા માટે મને એટલો ભાવ છે, હું રામાપીરની ઉપાસક છું, પણ મને હકુ બાપુ જે અહીંયા મામાના ઉપાસક છે, હકુ બાપુનો મને ખૂબ સારો સાથ અને સહકાર સપોર્ટ મળે છે. મારી ઘરે મંદિર છે તો મામા અડધી રાતે અડધા વેણે મારી પડખે ઊભા હોય, એટલે આમ તો બની શકે તો દર ગુરુવારે અમે અહીંયા દર્શન કરવા માટે આવીએ છીએ અને ન અવાય તો જ્યારે મેળ આવે ત્યારે આડા દિવસે મામાના સાનિધ્યમાં આવીએ છીએ અને અહીંયા જે કોઈ આવે એનો શ્રદ્ધા અને વિશ્વાસી કાર્ય સંપૂર્ણપણે પૂરું થાય છે. જય મામાદેવ.